પાઠ આઠ, બળ અને દબાણ. પ્રશ્ન એક, બે બળો વિરુદ્ધ દિશામાં લાગેલા હોય તો પરિણામી બળ શું મળે છે? બાદબાકી. બંને બળ એકબીજાની વિરુદ્ધમાં હોય તો પરિણામી બળ છે એ બાદબાકી થાય છે. બીજો પ્રશ્ન, પંદર સેન્ટીમીટર બાય પંદર સેન્ટીમીટર ક્ષેત્રફળના વાતાવરણમાં હવાનું દળ કેટલું થાય છે? બસો પચીસ કેજી. પ્રશ્ન ત્રણ, પ્રાણીઓ દ્વારા લાગતા બળને કયા પ્રકારનું બળ કહેવાય છે? સ્નાયુ બળ. ચોથો પ્રશ્ન, કાગળ પર પેન કે પેન્સિલ વડે લખી શકીએ છીએ તેની પાછળ કયું બળ જવાબદાર છે? ઘર્ષણ બળ. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કયું બળ બિનસંપર્ક બળનું ઉદાહરણ છે? ગુરુત્વાકર્ષણ બળ. ઘર્ષણ હંમેશા પદાર્થની ગતિની કઈ દિશામાં વિરોધ કરે છે? વિરુદ્ધ દિશામાં. સાતમો પ્રશ્ન, સાયકલ થોડા સમય બાદ ઊભી રહી છે તેની પાછળ કયું બળ જવાબદાર છે? ઘર્ષણ બળ. દબાણ કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? બળ, ક્ષેત્રફળ, બળ અને ક્ષેત્રફળ બંને કે એક પણ નહીં? દબાણ છે એ બળ અને ક્ષેત્રફળ બંને બાબત પર આધાર રાખે છે. પ્રશ્ન નવ, નીચેનામાંથી કયું અસંપર્ક બળનું ઉદાહરણ છે? ચુંબકીય બળ, સ્થિત વિદ્યુત બળ, ગુરુત્વાકર્ષણ બળ કે આપેલ તમામ? અસંપર્ક બળ ત્રણે ત્રણ છે એ અસંપર્ક બળ જ છે, તેથી જવાબ આવશે આપેલ તમામ. દસમો પ્રશ્ન, નીચેના પૈકી કયું બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે? ઘર્ષણ બળ. અગિયારમો પ્રશ્ન, શું અટકાવવા માટે યંત્રોમાં ઊંજણ કરવું પડે છે? ઘર્ષણ અટકાવવા માટે. બારમો પ્રશ્ન, પૃથ્વી પરથી અવકાશ તરફ ફેંકેલો દડો ફરી નીચે પડે છે તો તેના પર કયું બળ જવાબદાર છે? ગુરુત્વાકર્ષણ બળ. તેરમો પ્રશ્ન, બળને કારણે પદાર્થમાં શું શું ફેરફાર થઈ શકે? આકારમાં ફેરફાર થાય, ઝડપમાં પણ ફેરફાર થાય અને દિશામાં પણ ફેરફાર થાય, તેથી જવાબ આવશે આપેલ તમામ. ચૌદમો પ્રશ્ન, બળ લાગવા માટે ઓછામાં ઓછા કેટલા પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જોઈએ? બે પદાર્થો વચ્ચે.
પંદરમો પ્રશ્ન, એક વીજભારિત પદાર્થ દ્વારા બીજા વીજભારિત કે વીજભાર રહિત પદાર્થ પર લાગતા બળને શું કહે છે? વિદ્યુત બળ. સોળમો પ્રશ્ન, બળની માત્રાને શેના વડે દર્શાવાય છે? મૂલ્ય, દિશા, દિશા અને મૂલ્ય કે સંકેત? બળની માત્રાને દિશા અને મૂલ્ય દ્વારા દર્શાવવામાં આવે છે. સત્તરમો પ્રશ્ન, પાત્રમાં ભરેલા પ્રવાહીની ઊંચાઈ ઘટે તો તળિયા પર લાગતું દબાણ ઘટે, તળિયા પર લાગતું દબાણ વધે, તળિયા પર લાગતું દબાણ અચળ રહે કે તળિયા પર લાગતું દબાણ પહેલાં ઘટે પછી વધે? પાત્રમાં ભરેલા પ્રવાહીની ઊંચાઈ ઘટે તો તળિયા પર લાગતું દબાણ પણ ઘટે છે. અઢારમો પ્રશ્ન, દબાણ માત્ર શેના વડે લાગે છે? ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ, વાયુ પદાર્થ ત્રણેયના લીધે લાગે છે, તેથી આવશે આપેલ તમામ. ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયા બળો એ સંપર્ક બળ છે? ઘર્ષણ બળ, ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય બળ કે સ્નાયુ બળ? સંપર્ક બળ ક્યાં ક્યાં છે? ઘર્ષણ બળ સંપર્કમાં આવવાથી જ લાગે અને સ્નાયુ બળ પણ સંપર્કમાં આવવાથી જ લાગે, તેથી આવશે ઘર્ષણ બળ અને સ્નાયુ બળ. વીસમો પ્રશ્ન, બે પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, આ અપાકર્ષણ બળ શેના કારણે લાગે છે? માત્ર ઘર્ષણ બળ, માત્ર સ્થિત વિદ્યુત બળ, માત્ર ચુંબકીય બળ કે ચુંબકીય બળ અથવા સ્થિત વિદ્યુત બળ? જવાબ આવશે ચુંબકીય બળ અથવા સ્થિત વિદ્યુત બળ. એકવીસમો પ્રશ્ન, પાંચ મીટરના વર્ગ ક્ષેત્રફળ સપાટી પર લંબરૂપે પચાસ ન્યૂટન બળ લાગે છે તો દબાણ કેટલું લાગતું હશે? પચાસ ભાગ્યા પાંચ આપણે કરવા પડે, ભાગાકાર કરીએ દસ પંચા પચાસ, તો જવાબ આવશે દસ ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ. તેથી ઓપ્શન એ આપણો જવાબ છે, દસ ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ.
બાવીસમો પ્રશ્ન, જુદી જુદી ચાર વસ્તુઓ ઉપર એક સમાન બળ એફ વારાફરતી લાગે છે તો તેમના સપાટીના ક્ષેત્રફળના મૂલ્યો દસ મીટરનો વર્ગ, વીસ મીટરનો વર્ગ, પચાસ મીટરનો વર્ગ અને સો મીટરનો વર્ગ છે, તો કયા ક્ષેત્રફળ પર વધુ દબાણ લાગતું હશે? સૌથી ઓછું ક્ષેત્રફળ હોય ત્યારે દબાણ વધુ લાગે. દસ, વીસ, પચાસ અને સો એમાંથી સૌથી ઓછું ક્ષેત્રફળવાળું મૂલ્ય કયું છે? દસ. તેથી જવાબ આવશે દસ મીટરનો વર્ગ. ત્રેવીસમો પ્રશ્ન, કોઈ પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરવા માટે શું જવાબદાર છે? દળ, વજન, બળ કે સ્થાનાંતર? બળ જવાબદાર છે. ચોવીસમો પ્રશ્ન, લોટના દડાને વણીને રોટલી બનાવવામાં આવે છે. કયું બળ લોટના દડાનો આકાર બદલે છે? આપણે રોટલી શેના વડે કરીએ? હાથ વડે. તેથી સ્નાયુ બળ એનો જવાબ. પચીસમો પ્રશ્ન, જો બળનું ખાલી જગ્યા કે ખાલી જગ્યા બદલાય તો તેની અસર પણ બદલાય છે, મૂલ્ય અને દિશા. છવ્વીસમો પ્રશ્ન, જ્યારે ખેલાડી બેટ વડે બોલને મારે છે ત્યારે બોલની ગતિ અને દિશા બંને બદલાય છે. સત્યાવીસમો પ્રશ્ન, આપણા શરીરની અંદરનું દબાણ કોના સમાન છે? હવાનું દબાણ, પ્રવાહીનું દબાણ, વાતાવરણીય દબાણ કે હવા અને પ્રવાહીનું દબાણ? આપણા શરીરની અંદરનું જે દબાણ છે તે વાતાવરણીય દબાણને સમાન છે, તેથી જ આપણા શરીરનો આકાર બદલાતો નથી.